નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજામાં લોકસભાના ભાજપના ઉમેદવારની જાહેર સભા યોજાઈ. આગામી લોકસભા ચૂંટણી 2024 અંતર્ગત ભાવનગર બોટાદ લોકસભાના ઉમેદવાર શ્રીમતી નીમુબેન બાંભણિયાની જંગી જાહેર સભા યોજાઈ હતી, જેમાં તળાજા વિધાનસભાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ, મુક્ત વક્તા ગિરીશભાઈ શાહ, જિલ્લા ભાજપ મહામંત્રી સીપી સરવૈયા, વિધાનસભાના પ્રભારી ભરતસિંહ ગોહિલ, સંયોજક મનહરભાઈ બલદાણિયા તેમજ તળાજા શહેર ભાજપ અધ્યક્ષ મહેન્દ્રસિંહ સરવૈયા, મહામંત્રી હિંમતભાઈ ડાભી તથા મહામંત્રી આદિત્યભાઈ ઓઝા, તળાજા તાલુકા ભાજપ પ્રમુખ ચોરસંગભાઈ પરમાર સહિતના દરેક નાના મોટા કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા હતા. SAMRAT SAMACHAR TALAJA.
પણ આવી જાઉં છું. મારે જેવા અનેક કાર્યકર્તાઓનું જેમને ઘડતર કર્યું છે અને એવું પણ કહી શકાય કે આજે હું અને મારી જેવા અનેક કાર્યકર્તા અહીંયા સ્ટેજ
તળાજા શહેર મધ્યે મોદી પરિવાર સભામાં
કામ કર્યું છે. આમ તો અમે એક ગામમાં ગયા હતા. મારે આમ પ્રવાસમાં 7 વિધાનસભા આવે અને એક મહાનગરપાલિકા આવે અને 1000 કરતાં પણ ગામડાઓ આવે. તળાજામાં મારો આ ત્રીજો પ્રવાસ છે. એટલે એક ગામમાં અમે પ્રવાસ કરતા હતા ત્યારે મેં પૂછ્યું કે ભાઈ, આ ગામમાં વસ્તી કેટલી?